હર હર મહાદેવ મિત્રો, આજના વિડીયોમાં બે જાનુ આવવાની હતો. આપણે તૈયાર થઈ ગયા ને આપણે બોલાવવાની બાકાજી કે તો વિડીયોને કરી દઈએ ચાલુ. તો આપણે સવાર સવારમાં જાગીને નહીં બેન ઉપડી ગયા માંડવે, પણ માંડવે તો કોણ આવ્યું હોય અત્યારમાં થોડું કોઈ હોય. પછી વિચાર્યું કોઈ હોય કે ન હોય, આપણે છીએ એટલે બે ત્રણ સેલ્ફી પાડી લીધી. પછી ત્યાં તો પાછળ જોયું તો એક ભાઈબંધ બે આંગળા દેખાડે. મેં કીધું આ શું છે? ત્યાં જોયું તો એક ભાઈ શણગારે બોલો. ઈમે તો એ શણગારે જોતા હતા, સામેથી અવાજ ગયો તમારી વહટી ન કરવાની, ત્યાં એવો સા દેવા જવું પડશે. પછી કારીગરે સા બનાવ્યો ને એમે સા ને કેટલા લઈને ઉપડ્યા હો ગાંઠિયા લેવા. ગાંઠિયા લેવા જતા ને ત્યાં વચ્ચે દસ બાર કારીગરના ટમેટા સુધારવા ગોઠવી દીધેલા હો. ઈમે તો ગાંઠિયા લેવા આવ્યા ને પાંચસો ને પચીસ ઠેલા ઉપાડી લીધા હો. એમે સાન કેટલા ગાંઠિયા લઈને મીક્યા ઉતારે હો. ઉતારે બેઠા ઘડી કે હમણાં જાન આવે હમણાં જાન આવે. પછી જાનની રાહ જોઈતા તો જાનવાળા એન્ટ્રી મારી લુખી આઈસરમાં હો.
有人，
હું તો ઘડીક જોતો રહી ગયો. આમ તો બીએમડબલ્યુ છોકરા ભરીને જાય છે, ચાર બંગડી વાળી ગાડી નીકળી. આ લે તાર વરરાજો વાંહે આલ્યો બોલો, વાંહે રહી ગયેલો છે. પછી મિત્રો મારા ભાઈબંધ બધા જ લાગી ગયા કામે હો. આમ જોવા પાલીઓ ભરી ભરીને દેવા જ મીંડ્યા જાનૈયા વાળા. હું છાનો માનો બેઠો બેઠો માવો બનાવવા માંડ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये? इनके पास ना रहने को घर है।
પછી તો મિત્રો મહેમાને ઘડીક એવી બાકાજી કે બોલે ને કે બધા ગાંઠિયા સાફ કરી નાખ્યા આમ જો, અને પછી પાલીઓના થપ્પે થપ્પા લગાડી દીધા બોલો. આ તો મિત્રો નક્કી થઈ ગયું કે ઘરે ખાઈને આયેલા જ ન બોલો. ત્યાં તો મોદી કાકાને ફોન આવ્યો કે બહાર તમારા ભાઈબંધ લુખી એન્ટ્રી મારે. પછી દુનિયા ગયો ને એના રામ રામ કર્યા બોલો. હજુ ભાઈ રામ રામ કર્યા પણ બે ત્રણ બીજા પાસે ઉભા એમની પાસે રામ રામ કરી નાખ્યા મફત. પછી તો આપણે ભાગી ગયા વરાજો જોવા, કેમ કે આ જાન પતી જાય પછી આપણે વરાજાનો વિડીયો લઈ જ લેવાનો જ છે, એકઈને મેકવાના તો છે જ નહીં.
अभी मजा आएगा ना।
વરાજા પાસે આંટો મારીને કોકના સસમા હતા એ આપણે સડાઈને બે ત્રણ સેલ્ફી પડીને આપણે નીકળી પડ્યા પાછા. હું તો વિચારતો ક્યાં જાઉં, તા અજુભા કે હાલો ડીજે જોવા જાય. ધીમે આવી ગયા ડીજે જોવા જોઈએ. મેં તો મિત્રો ડીજે જોતા હતા, તા ડીજે વાળા ભાઈએ પાંચસો પાવર ની ગોટી ચડાવી હો. ભાઈએ પછી હેન્ડલ માર્યું હો, પાંચસો પાવર ની ગોટી કાયમ તો આવી હો. તાદ સામે જોયું તાદ ઘોડી વિમલ ખાઈ ગયેલી બોલો.
有人，
પછી તો હોન્ડાની લાઈન ઉપર લાઈન લાગી જાય ને ડીજે વાળાએ કર્યું સાલું ડીજે હો એનું. ગોરી નાચે રે ગોરી નાચે ગોરી નાચે રે ઠુમક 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 ગોરી નાચે રે ઠુમક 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 ગોરી નાચે ગોરી નાચે રે ગોરી નાચે ગોરી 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 ગોરી.
有 人
પછી મિત્રો આપણે જાનમાં બહુ ગયા નતા, કેમ કે આપણે માંડવા તરફ હતા એટલે આપણે પગી ગયા જમવા. મિત્રો જમવામાં હતા બટકા, ગુલાબ જામુ, ભજીયા હતા, ચોખા, ચાવલ. ચાવલ શું કહેવાય હે ને મને નહીં ખબર પડતી બરોબર. આ જમવામાં આપણને ખાવામાં ફાવે, બોલવામાં બહુ પછી તો આપણે જો જમવામાં આખી થાળી ભરીને ઉપાડ લીધી ને બાકાજી કે બોલાવવા માંડ્યા. અજુભા ને હું અહીં ક્યારે સામે બોલાવવા માંડ્યો. ઈ ગુલાબજાંબુ ખાય ને હું સામે ગુલાબજાંબુ ખાઉં, ઈ ભજીયું ખાય હું સામે ભજીયું ખાઉં. આવી રીતે માટે ખાતા ખાતા હું થાકી રહ્યો બોલો. પછી મિત્રો ભાઈ એટલું ખાધું એટલું ખાધું ને કે આમ તો ધરાઈ રહ્યા ફૂલ હો. પછી તો ત્રણ કિલો ગુલાબજાંબુ ખાઈને ભાઈ નીકળી ગયા હો થાળે લઈને પાણી પીવા. પાણી પીને આયા તા અજુભાઈ બાકાજી કે બોલાવે, તમે જોવો પંઠાનો હંકેલો ન થાય ત્યાં સુધી ઊભો ન થવ. તો મિત્રો ફાઇનલી અમે જમી પણ લીધું ને અમે અમારી ફોર્ચ્યુનર લઈને ઉપડી ગયા ઘરે. તો મિત્રો આપણો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કેમ કે એકવાર ભાઈ ખોવાઈ ગયા તો બીજી વાર જડશે નહીં. તો મિત્રો હજુ એક વિડીયો આવવાનો છે જે તમને પાછળ વરાજો દેખાડ્યો તો એની જાનમાં જવાનું છે, તો ત્યાં પણ બાકાજી કી બોલવાની છે. તો વિડીયો આવવાનો છે જલ્દી.